જો ને આ તઈ આઈને બેસી જઈએ. મારી બેટી કહેવાય રહેતી નહીં તો ઘાટ આવશે તો મેલી હશે. અલી બૂમ પાડવા રહેતી નહીં તું તો.
તારા વળી કોમનો પાર આવે કોઈ દાડો?
અને પાછું કેટલું વાટ્યું મેલ્યા શું પારો બધી.
અલે હજી આ લાઈન આટલું વાઢ્યું હજુ હજી તો પેણે હજી થોડું વાઢીને મેલ્યું હો.
પણ આમ થોડું થોડું વાઢો ભાગવું રાખ્યું આ તો બધા આપડે
તારે તારા ઉઠવા ઊંઘ કેટલી ઊંઘ આવે હે, ઉઠતી જ નહીં.
ઊંઘવા નથી ને કોઈ મું નથી ઊંઘી ગઈ કોઈ મું.
તારે આખો દાડો.
અને થોડી આમ આખી વાઢ, તું તો મોટું મોટું બધું વાટી વાટીને લઈ જાય હ.
હા તે મોટું મોટું જ વાઢવાનું હોય ને તાર.
તું પૈસા આલે ને મુએ પૈસા નહીં આલતી.
હા તે હું થઈ ગયું એમાં પૈસા આલો તો વાઢ ને બુન તું એ માથાકૂટ કર્યા હવાર હવારમાં.
અલી માથાકૂટ નહીં કરતી બુડી, તું સમજતી નહીં. તું તો ચેવા મું એમ.
અરે એ વાભળ મેલા આ બાજરો ને ફાજરો.
હા
હું શું કહું છું, આ બધા ગામમાં બધાને ઘેર બાઈકો ને ગાડીઓ હ, એક આપણા ડોહાઓ જોડે જ કોઈ નહીં.
સાચી વાત ને. આ પેલી હમણાં ભેગી થઈ હતી ને કે મારે ઓછી તું જો ને તો ભારો બાઈક ઉપર લઈને જતી હતી.
અને હું શું, હા પેલી રમલી ઓહો કેવી આમ બે પાછી ભારા ઉપર બે પાછી દેખાતી નહીં, ઉપર બે પાછી એમ નહીં પણ ભારા ઉપર બે પડશે ટોગો પાસે બાઈક ના ગાડી બધું હુંફરું નીકળી જવાનું છે.
ઓહો તાણ આપણો આપણને ભારીને પાછી એવું કરે અને પડે તો એટલી કોઈ કોમ કર ને તાણ. આ એ એમ કહેતા હતા કે હપ્તા ભરી હપ્તા ભરી, સાચું પેલા હપ્તામાં સાધન મળે ખરી?
આપણા ગામનો પેલો છોકરો હોય ને એને કીધું હતું કે તમારે આવી રીતે કોઈ બાઈક કે આવું લેવું હોય ને તો મને કહેજો કે હોવા તો હું કહું એને આપણે મળીશું અને એ આપણને નક્કી કરાવો.
એવું એમ? હા તો એવું કરી હેડ. તો તમારું લાવવાનું હો?
પેલો જાહુલિયો નહીં, જાહુલિયો હોય ને જાહુલિયો ગામનો પેલા રોમાભાનો, ઓહો પેલા રોમાભાનો, એટલે એ રહ્યો હો ને આ તે આવું બધું આલે હ.
ઓ ઓ ઓ પેલો કાળો કાળો રે ને. ઓવો ઓવો એવું એમ?
હોવે તો એને મને એકવાર કીધું તું.
એમાં નોકરી કરે ને એ?
હોવા લો
ઓવો હા તો વાપર કર, હું લાવીશું તે.
તું કે હા
એક કોમ કર ને, પેલા આપણે આપણે તો બેને વાત કરી, પેલા ડોહાઓની વાત કરીએ.
હા ડોહાન આપણે વધારે કોઈ નહીં કહેવાનું, ખાલી ડોહાન ફોગ લઈને આપણે બે પેલા ભેગા કરીએ અને પછી વાત કરીએ કે આપણે લાવીએ.
હા બાટલી ઉતારીએ, સાધન લેવરાઈએ.
અને પછી જો બાટલે ઓભળ પછી હું તને આઈડિયા કહું, તાર હપ્તા ના ભરવા હોય ને તો એક મસ્ત આઈડિયા અમાર જોડે.
એ તો આપણે તારની વાત તારે તો હું સમજી જી, પણ હાલ જાહેર નહીં કરવું આપણે, તું સમજ.
એ તો હું તને કહું એવું હોય ને એ તો સમજી ગઈ ને પછી શું કરવાનું.
ઓવ એક લેવા આવે ને તારની વાત તને સમજણ નહીં પડતી.
હા હારું હેડ વાઢી લઈએ હેડ ફટાફટ તાર એક એક ચાર તો વાઢવું તો પડશે ને, પેલા ભૂખે મરશે ઘેર બેઠા હ.
વાઢવું છે? અલે પણ ત્યાં તો મને હવે મને ઝડપ જ નહીં રે.
ના આવે એવી ધરપત હતા વહેલા ઉઠીને આવવાનું હોય, ધરપત ના રહેતી.
હું હેલતી ને.
હેડ ફટાફટ હેડ.
આમ તે હાચું કહો ગંગા, જબ્બર આઈડિયા આલી બુડી તે.
હા હમ એ તો હું તો સમજી ગઈ ને એકદાર મેં તને મોરે બતાવી હતી આઈડિયા કેવી કોમ આવી હતી તારા.
હા અલી મજા આવી હો ફરવા તો.
પેલો હોની આખો દા ધક્કા ખાતો તો ચેવો નાઠો તો હાથ જોડીને.
ઓ ચો ના અને આ એવું જ કરવાનું હો.
તાર તો એક એમ નહીં એ તાર તો હેરો મફત ના આવી જી.
સાચી વાત
મેં તો આવી ઘણી વસ્તુ લીધી હો પાછી.
એ
ઓવા આવે ને એટલે સીધું શું કરું ખબર ને તને, બસ તારે.
એવું જ એવું જ. હાલ આપણે બહાર નહીં પડવાનું ને કોક આજુબાજુ વાપરશે.
અને આ એ ઓફર એ તો પેલા ગામમાં આપણે હતા એટલે આ ગામમાં કોઈને ખબર નહીં, એટલે સારું થયું તું આ ગામમાં આવતી રહી હો મારી ભેગી ભેગી.
સાચી વાત સાચી વાત. અને એ આપણે બે જણ એ બેન પડીએ તો ચોય જપી.
તારે વળી સારું હેડ હેડ ફટા પાર મેલ આપણે જઈએ ઘેર હેડજી.
હા તું વિચાર તો કર. અને ભગવાને આપણને એક જ ગામમાં પાછું હાહરું એ મળ્યું કે નહીં?
તારે વળી હેડ ફટાફટ વાતો વાતો ઓછી કર.
અને કંટાળો બાપા, થાકી જવાય.
તો ત્રાસ નહીં ગરમીનો. સારું, એક કામ કરો, અભળ, મારા ડોહો તો ઘેર જ છે.
હા,
તું તાર ડોહાને લઈને આવ, આપણે વાત કરી દઈએ આજે.
હાર તાર હું લઈને આવું.
હો હો, જલ્દી આય ફટાફટ પાછી.
એ હારું હેડ.
એ આ શું જો હો?
હા, બાર ખાટો ઢાળો.
બસ, તમારે બીજું કોઈ કોમ નહીં.
હવે તાપ છે ત્યાં ઊંઘું તો ઘડી વાર.
સારું, પથ્થર છે, મારે કોમ હતો મારું. હા, પથરો કા તારા.
હા, પણ ઢાળો ઢાળો.
હું શું કહું,
હા,
મારા ડોહા હે ને બાઈક લાવવું છે.
બાઈક પણ હાલ તો પૈસા નહીં, પણ તો હવે.
પૈસાની વાત મેલો ને, હું શું કહું, આપણો આપણે પેલો ગામના નહીં પેલા રોમાભા, એનો પેલો જાહુલ હે ને, જાહુલ, એ રહ્યો હે ને, આ આવું હપ્તે કોમ કરે.
હા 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 ઓ હપ્તે એમ ને?
હોવા, હપ્તે બધાને આવી વસ્તુઓ બધી જોઈતી હોય ને તો અલાવે.
બરાબર.
દર મહિને હે ને કોક હજાર હજાર કે બે બે હજાર રૂપિયા આપતા હોય છે.
પેલા કેટલા ભરવાના એમ?
કશું ભરવાનું નહીં. હા, એમને એમ ડાયરેક્ટ બે બે હજારનો હપ્તો હોય.
બરાબર.
અને હું શું કહું, તો મેં નક્કી કર્યું હોય, મેં ને પેલી જમના નહીં મારા ગામની, એ બે જણાએ, એટલે હું એનો ડોહાન લઈને હમણાં એ આવે તો આપણે બે થઈને એના કોક રિક્ષા લેવી હોય અને ડોહો ઘેર બેસી રહે ને એટલે રિક્ષા ફેરવવા લેવી હોય તારે તારે.
હા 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 બરાબર. હા, તો વાત તો વાત કરી દા. હો, ના ના, આપણે અમે રોજ ખેતર જાય ને એટલે હેડવાની તકલીફ છે, એટલે મને થોડી હોવે
અને તમે તો ખેતરનું કરો છો તો આપણે બાઈક ચાલે ચાર બાર લાવા
હોવે, એટલે કોમ આવી જાય આપણે.
તારે વળી. અને પછી હે ને ધીમે ધીમે બાઈક આવી જાય, પછી આપણે રિક્ષા લાવીશું. રાતે રાતે તમે રિક્ષા ફેરવજો.
ચાલે હવે.
કોઈ બારે મહિના થોડી ખેતીવાડી હોય તારે.
ના રે, તો પેલા પૂછી જોજે, પૂછી જોજે તમે તેમ
ચોમાસામાં શું કરવાનું? ગામમાં ફેરા મારવાના તમારે. એ પૂછી લીધું હોય, એ છોકરો તો આવશે, હું બોલાય તો ઓ હપ્તે આલે.
હપ્તે હાલે ને?
એટલે પેલી અમે જમના હે ને ડોહા લઈને લઈને આવતી જશે હોય હો ને.
સારું સારું. હા
તો તમે મને આવે ને કદાચ તમને બૂમ પાડે, હું ઘરમાં હું શું કીધું, હુઈ ના જતા પાછા તરત.
સારું. હા સારું.
તમે તો ઊંઘવા જોવો.
આ બાપી ખોટી છે નહીં. આ શીખર ચાર લેવા દીધું નથી જેવા.
આ ડોહા તો વાયકણ છે વાળે. ડોહા વાપરો. હા,
આવી ગયો લ્યો.
હું આઈ ગયા,
વાપરો હું આખો દાડો વાપરો વાપરો, હું વાપરવાનું જિંદગી વાપરી જ છે કે
પણ હું તો ઘેર ગોતીને આવી છે આપડો, અને તમે તો વાળે છો, શું કરો છો?
આ ઓની સેવા કરીશું તો કોક પાડીશું.
હા, એ તો તાજી માજી થાય આટલી મસ્ત અંતા.
તાણ
હું હો, શું થયું એને? કોઈ થયું?
બાપડી બોગા પાડતી છે કે પાણી પીવું હતું, પાણી પાયું
હા, તા ગરમી પોણી ના પઈ દેવાય ને.
પાયું પાણી તમે કહો ને મેં પાહું.
હા, આ હું શું કહું, આપણો તમારે તમારે કોમ હ આમ ફરક પણ હવે એને સાલ મેલો આમ વાપરો કે આપણે અમારે પેલી પેલો હુકાબા નહીં, ઈકન જાવું હોય તો મારી બેનપણી નહીં, મારી મારા ગામની જ છે ને, મેં બે તો અહીંયા જાવું હોય હેડજો તમે.
આ લ્યો ફર્યા. ઓહો ઓહો હા, હું આવી તે અત્યારમાં પાછું જવાનું.
તમે હેડો, બીજી વાત છોડો, હાલ હેડજો, આપણે કોક કોમ હોય.
હા હેડો,
મસ્ત ને એક વાત કહું તમે, હેડો કદું. હા, એ હેડો કો.
બધી વાતો નહીં વાપરવી કોઈ, હેડો.
અને એડા અંદર મેલી ના દેવાય.
હેડો ડોહા. ક્યાં જઈ આ તો શીખર. અલી ગંગા, એ ગંગા, અલી બાર આય કા મને બોલાય હું કરે હ હોલી
હા આઈ આ ડોહો હુઈ જો, ડોહાને કીધું તું મેં કે આવો તો ઉઠાડજો, ખબર નહીં પડતી.
એટલે શું કરી લે ઉઠ.
લઈને આવી હું તો કે
પણ હું તો હોઈ ગયો તો.
શું હુઈ જો હુઈ જો, તમે તો હુઈ જ જો હો.
આવો શાંતિ ને?
બાપડા ખેડ વાળે હતા બોલ.
આયા ભાઈ આયા
બસ બસ.
આવો.
કોણ યાર
હવે આયા ને શું હતું તે આયા ને?
હા તો પાણી તો પીવો, હાથ તો ખો.
એ બે કા બનાવી પોણી પાવ બે ને વાત કર ને પેલી.
હા હે ખાતા નહીં જેવા માણસ હ.
પાણી પી પી
નહીં હા ખાવ વાત કરજે તું પેલા.
આ મારા ડોહો તો હું કહું ને એટલે તરત અભળા બોલો ના મુઢામથી.
મારો તો આમ જીવ આમ રહેતો નહીં, તું જલ્દી કે કે હવે હેડ ને.
તારે વળી તને શું કરતો હશે ડોહો? મને હોય પાણી પાતે પાતે કેવું કરે
હવે જવા દે ને, હાલ ભેંસ આગળ જઈને ઉભા રહી ગયા હતા બોલ. એમ ના થાય કે પેલી ચાર વાટવા જાય તો હું સામે જાઉં.
એટલે તું નહીં હોય એટલે ભેંસ ના આકોટતા હશે તારે.
હમ
ડોહા પેલી મેં વાત કરી તે કરો કે તમે?
જોડો કહો ને
કોઈ ભેંસોના આકોટવાની ના હોય.
વાત કરી ને.
હોય એ રે કો.
આપણે એક સાધન લાવવું હોય લેવાજી, સાધન લાવવું હોય
હે આ નવું આપડી વળી સાધન.
એટલે તમારો વિચાર શું, તમારું કોઈ લાવવું હોય?
મને તો આવું આબા માંડ્યું, તમે તો એ વાત કરી યાર.
આ તાર ડોહો તો ચમ આવો હો, વાપરતો નહીં વાત ને.
હું ચમ ઓય લઈને આવી?
સાધન સાધન જેવી સાધન
ઓ બારા બંધ થજો, તમારે ખબર નહીં પડતી હું
મારાથી તો
લાવવું હોય લ્યા.
બોલું.
મને તો અડા
હા
વાપરો મારી વાત વાપરો.
હાલતા નહીં.
હાય
હું શું કહું, આપણે પેલો રમાભાનો જાહુલ હે ને, એક તમને તો ખબર જ હશે પેલી સાધનોનું કરે હે બધું કોમ.
એ તો ભાઈ નો ધંધો સાથે કરે તો ગમે તે, આપણે એની વાતો શું લેવા કરવી પડી લ્યા? કોઈની
આ પણ
હા
વાતો કરી લ્યા? તાણા તાણા
પણ વાતો નહીં કરતા. અમે બે જણા એવું થઈને વિચાર્યું હો કે અમારે લાવવું હો બાઈક, અને આ કહે કે અમારે રિક્ષા લાવી હો.
તો લાવી દો બાઈક તો લવાય સારું. ભાઈ અમારે રિક્ષા બિક્ષા કોઈ લાવવું નહીં અમારે તો.
આટલા ડોહન હું કઈ નહીં આવી ગયા.
કઈ ના આવ્યું પણ હું ચમ લઈને આવી હું તો મારું માનતા નહીં બોલ.
લાવી દો.
પભળો એ ઉપર ઉપર કોઈ ભરવાનું નહીં હોતું, દર મહિને હજાર ના આપતા હોય હ.
સમજાય ને થોડું?
લે આ તો કઈ ભરવા નહીં હોય તો પછી આવે તાણા થઈ પડે ને પાહું.
એ તો પછી અમે તમારે એક રૂપિયો નહીં ભરવો પડે. અમારો આઈડિયા એવો હો ને, અમે
અલે વાપરો કઈ તો હું કહું જો ભેંસનો આપણો આવો જ છે કઈ દસ હજાર આવી મહિને બરોબર, તો એમાં પંદર દાડે ને પંદર દાડે આવે કાપી આલ દે હું
અમે લાવો, તમે લાવી દો.
એ
અને બે અંગાત લાવીએ હું. અને
હા
અડધા ભરશું
તમે ચિંતા શું કરો હો?
હા
અને અડધાનું અમે જોઈ લઈશું, તમારે નહીં જોવાનું.
કશું વાંધો નહીં, લાવો તાન બીજું તો શું.
એ તો તમારે હે ને પછી આ સમજાઈ જશે અમારો આઈડિયા આખો.
અમારે હારે હારે વળી તમારે આવી જાય.
હું કીધું
હું કહું લી
કશું વાંધો તમારે લાવવો એમ લાવો ભાઈ, અમારે કોઈ કહેવું નહીં બરાબર.
કહી દેવું, કહી દે
તાર તો સમજી જા પણ મારા તો કહેવા દે.
કહી દે, સમજાઈ દે,
સમજ્યા તમે?
હવ
સમજી ગયા?
તાણ સમજતા નહીં કઈ નહીં તને કહું છું તો.
માર તો એક જ ખાલી હું કહું ને કે આમ એટલે આમ જ થાય પછી તાર.
અરે માર તો બાપા મારું માથું પકવાઈ દે, તું શાંતિ રાખ ને.
હવે અભર ચારા જવું હોય હેડ.
હાલત જી હેડ ને, મને તો ઉતાવળ આવી હેલી.
જો
હા તો
તાણ હું રિક્ષા બેંક બધા તો તાપની આવી ગરમીની.
કુકા ખિસ્સામાં કુકા તો છે ને, હાલ જ જવું હ.
અલી લે તાર જોડે કેટલા હે બતાવજો
પૈસા પૈસા એક નહીં થોડા ઘણા.
અમે તો કોઈ લઈ
તો પછી તને મારી જો પંચાયત કરે હવે હેડ ના લેવા જઈએ એમ કે નહીં.
તારે વળી ઓય કુકા હોત તો આમ બેઠી હોત તારે.
અને વાપર કર એ ગરમી જેવી પડે છે રિક્ષામાં બેસીએ છે ફરવા જઈએ એટલે તારો હારી વાપરતી જ નહીં તું તો.
એ તો પછી તો જવું હવે, બધા મંદિરે દર્શન કરી આવું બાઈક પર બેહીન.
તાણ
હડો હા હેડો હેડજો, હાલ જ જઈ
હા હા હા
પેડા લાયા કે
આવી હેડો.
તૈયાર હો ને?
જલેબી શું લાય?
હે એ તો આવાજ ને પછી લાવીશું બધું.
બરોબર.
હેડ
અરે હું તો પેડા કે આખા
જો થેલીઓ બેલીઓ લેતા આવો ઘરમાં,
હેડ તો ઊભી થા હવે.
હા
એ થેલીઓ બેલીઓ પૂરીને લાંબા થાય તે.
હેડો
ઈ તો ઠેલી પૂરી લાવવાની કોઈ તો કોઈ રમેકડું લેવા જઈએ.
હા જો હમા થતા આવો ઘરમાં જઈને.
તારે વળી નહીં, હમા જ છીએ.
નહીં થાવા.
હેડો, અમે તો કોઈ હમું થવું નહીં.
હેડજો હેડજો
અમે સાધન લાવીશું પછી ફરવા જઈશું એટલે હમા થઈશું. હેડો.
હા રેડો તા.
અરે આ ડોહાનું ઊભો કર કે બેલી.
કર જા. તા તા બનાવી જ છે ને, તા બને
હું મારે મારો ડોહો તો થઈ ગયો ઊભો. આ તારો ડોહો
હાલો
તા બનાવી જ થાય તો હેડ ને.
તારે.
હેડજો ભાઈ હેડજો.
હેડજો, હેડો ફટાફટ, હેડો હેડો, આગળ થવું હું તો જલ્દી ફટાફટ પેલો જતો
અલી પણ હા હા
ઓહો, ચો હેડ્યું આ ટોળું હે?
રહેશે. આ તાર ડોહો તો જો.
આ જો વા- વાઘ વાઘ ચો જાય, ચો જાય વાઘ.
હા પણ આ જો
શું હ શું હ?
પાછળ પાછળ ચો હેડે ચો કોની વેઢી વાળો હેડે કે શું?
ના ના ભાઈ ખાલી એમને
આ આને તો આને તો બોલતા જ નહીં આવડતું.
અલા, તમે ભોનસેક નહીં વાત કરો,
ચો આના સકન થયા હતા જતી.
તે ગામમાં કોઈ એકા હે મફતનું?
પણ આવું તો બોલવાનું હતું યાર ઉગતા દાડે.
એ બધું તારે ખાવાનું મફત, અમારે નહીં ખાવાનું.
પણ આ તો ટોળું ને ટોળું જઈ રહ્યું એટલે મારે પૂછવું પડ્યું.
આને શીખર આ જો ચેવો
યાર,
કઈ બધું તને
કોકારો કરે હો, મને લાગે આજ કોમ નહીં થાય.
એટલે પછી ના
યાર તાણ.
કોમ ના થાય હવે.
કહેવાનું, પણ હાલ જેવો કોઈ ખબર પડે.
પછી આઈને ક
હાલ નહીં કહેવાય એમને સમજતો
અમારે
મોડા આઈને ક
નહીં ગોડા
કોઈ કેવું નહીં, કોઈ આ
અમે
તાણ.
ખેતર હોય આ પાયું હોય ને એ ધ્યાન આલો.
આ તમે તમે કોકનો શું
તાન
હે
અપશાકન કરો હો? કોક
તો
કતન કરો
તારે
મારે તો
ખારા કોમે જતું હોય
વળી
ખેતર છે, હું તો ઉભોય રહું.
ને તાને
તારે જ્યારે જો તારે
પછી કહું.
આવતા જતા માણસોને ટોકો હો.
હાર જોડો પછી વાત હેડો.
તારે આવતા જાય માણસ આ ઠુહા ગળવાના, કોમ કરો ને તમારું.
આ તો હું તો મારે કોમ જ કરું છું.
તારે વળી.
આ નક્કી કોકની વેઢી વાળો હેડે લાગે.
દાડો ફરે.